નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. ભાવનગર જિલ્લાના બગદાણા પાસે આવેલા દુદાણા ગામે હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞ સંપન્ન થયો, જેમાં વિશ્વવિખ્યાત કથાકાર પરમ પૂજ્ય શરદભાઈ વ્યાસ દાદાએ આશીર્વાદ આપ્યા હતા. સ્વર્ગસ્થ અંબારામ મોતીરામ શુક્લ અને સ્વર્ગસ્થ કલ્યાણજી મેઘજી જોશીના પરિવાર દ્વારા કથાકાર શ્રી પ્રફુલભાઈ શુક્લ, દેવભાઈ જોશી, પંકજભાઈ જોશી, ખંડુભાઈ જોશી, હિતેશભાઈ જોશી, દીપકભાઈ જોશી, મિતેશભાઈ જોશી વગેરે ઉપસ્થિત રહી અને કાર્યક્રમને સંપન્ન કરાવ્યો હતો. બિલીમોરામાં પક્ષીઓને ગરમીથી રક્ષણ આપવા કુંડાનું વિતરણ કરાયું. બિલીમોરામાં ઉનાળાની ગરમીમાં પક્ષીઓને પાણી મળી રહે એ હેતુસર ગુરુવારે સાંજે રાજભોગ સર્કલ ઉપર દાતાઓના સથવારે 2500 કુંડા અને 1100 પક્ષીઘરનું વિતરણ કરાયું હતું. 20મી માર્ચે સ્પેરો ડે નિમિત્તે, એટલે કે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે જગદંબા ફૂડ પ્રોડક્ટ્સના સાઈલાલ કુમાવતે ગુરુવારે સાંજે રાજભોગ સર્કલ ઉપર વિનામૂલ્યે 2500 પાણીના માટીના કુંડા અને 1100 પક્ષીઘરનું વિતરણ કર્યું હતું. ચીખલી તાલુકાના દેગામમાં કંપની દ્વારા કેમિકલયુક્ત જણાતું કલરવાળું પાણી સ્થાનિક કોતરોમાં છોડવામાં આવી રહ્યું છે, તો ત્યારે જો જીપીસીબી દ્વારા નમૂના લઈ તપાસ કરવામાં આવે તો હકીકત બહાર આવી શકે એવું લાગી રહ્યું છે. દેગામ ગામમાંથી પસાર થતી કોતર કે જે આગળ પનિહારી ખાડીને મળે છે, આ કોતરમાં કંપની દ્વારા જે પાણી છોડવામાં આવી રહ્યું છે તે કેમિકલયુક્ત કલરવાળું જોવા મળી રહ્યું છે અને કંપનીની પાછળ મોટો ખેતીવાડી વિસ્તાર આવેલો હોય આ પ્રકારના પાણી છોડવાના કારણે ખેતીના પાકોને તેમજ જમીનને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. તો જો જીપીસીબી દ્વારા આની તપાસ કરવામાં આવે તો સંપૂર્ણ હકીકત માલુમ પડે અને ખેડૂતોને થતા નુકસાનમાંથી પણ બચી શકાય. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 35 ડિગ્રી સેન્ટીગ્રેડ, તો લઘુત્તમ તાપમાન 17.2 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 81% તો સાંજ દરમિયાન 33% નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 3.1 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી. કેળકચ્છ ગામે કેરીના મૂલ્યવર્ધનની તાલીમ યોજાઈ. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારી દ્વારા વાંસદા તાલુકાના કેળકચ્છ ગામે બહેનોને કાચી કેરી તેમજ પાકી કેરીના મૂલ્યવર્ધનની તાલીમ આપવામાં આવી હતી.
તાલીમમાં કેન્દ્રના બાગાયત વૈજ્ઞાનિક ડોક્ટર દીક્ષિત પ્રજાપતિએ વિવિધ ફળપાકોમાંથી તેમજ કેરીની વિવિધ મૂલ્યવર્ધિત વિવિધ બનાવટો બનાવી તેના વેચાણથી આવક કેવી રીતે મેળવી શકાય તે વિશે વિસ્તૃત માહિતી આપી હતી.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
અમલસાડના કાંઠા વિભાગના ગામોમાંથી રેલાતા પાણીના નિકાલ બાબતે સંબંધિત અધિકારીઓનું સ્થળ નિરીક્ષણ. આગેવાનોના માનવા પ્રમાણે ગણદેવી તાલુકા મામલતદારનો અભિપ્રાય મહત્વનો રહેશે. અમલસાડના ધમડાછા, દેવધા, ભાઠા જેવા ગામોમાંથી પસાર થતી અંબિકા નદીમાં ચોમાસામાં આવતા પૂરના કારણે કાંઠા વિસ્તારોના ગામો પ્રભાવિત થાય છે. રેલના પાણી સીધા દરિયામાં વહી જવાના કારણે ફિશરીઝના તળાવોના કારણે મહત્તમ અવરોધાય છે અને આ અવરોધની સ્થળ તપાસ માટે તાલુકા જિલ્લા વિકાસ અધિકારીએ કાંઠા વિસ્તારની મુલાકાત કરી હતી. જોકે સરપંચને અગાઉથી કોઈ જાણકારી આપેલ ન હોય સરપંચમાં નારાજગી જોવા મળી હતી. મૂર્તિઓના વિસર્જન અંગે કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલ માર્ગદર્શિકા મુજબ દરિયા, નદી, તળાવના પાણી તથા પર્યાવરણમાં થતા પ્રદૂષણને અટકાવવાના હેતુસર નવસારી અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ વાયબી ઝાલાએ મળેલી સત્તાની રૂએ એક જાહેરનામા દ્વારા નવસારી જિલ્લાના સમગ્ર વિસ્તારમાં ધાર્મિક પ્રસંગો દરમિયાન તાત્કાલિક અસરથી આગામી 29/5/2025 સુધી દેવી દેવતાઓની બનાવટમાં તથા વિસર્જન સમયે કેટલાક પ્રતિબંધાત્મક હુકમો જારી કર્યા છે, જેમાં પીઓપીની મૂર્તિ વિસર્જન સમયે નદી તળાવના કિનારે રાખી નદી તળાવમાં પધરાવવી નહીં, તેમજ કૃત્રિમ તળાવો બનાવ્યા સિવાય વિસર્જન કરવું નહીં. મૂર્તિની બનાવટમાં બીજા ધર્મના લોકોની લાગણી દુભાય તેવા કોઈ ચિહ્નો કે નિશાનો રાખવા નહીં. મૂર્તિકારોએ વેચાણ ન થયેલ અથવા તો બનાવટ દરમિયાન ખંડિત થયેલ મૂર્તિઓને બિનવારસી હાલતમાં છોડી મૂકવી નહીં. આયોજકોએ 9 ફૂટથી વધારેની ઊંચાઈની ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરવી નહીં, એટલે કે વિસર્જન સરઘસમાં સામેલ ગણેશજીની પ્રતિમાની કુલ ઊંચાઈ 9 ફૂટથી વધારે રાખવી નહીં. Navsari District Senior Citizen Trust સંચાલિત Girija Senior Citizen Public Library, New Patel Society, Sindhi Camp ખાતે આજરોજ મારે પણ કંઈક કહેવું છે જેનો મણકા નંબર 20નું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર વિષય હતો પર્યાવરણ પ્રહરી નંદનવન નવસારી અને વક્તા તરીકે શ્રીમતી માધવી શાહ ઉપસ્થિત રહ્યા હતા, જેની અંદર મોટી સંખ્યામાં નવસારી ડિસ્ટ્રિક્ટ સિનિયર સિટીઝન ટ્રસ્ટના સભ્યો સહિત અગ્રગણ્યો ઉપસ્થિત રહ્યા હતા અને માધવીબેન શાહે એમની શૈલીની અંદર મારે પણ કંઈક કહેવું છે વિષય ઉપર પર્યાવરણ પ્રહરીને આવરી લઈ અને સરસ સુંદર વક્તવ્ય રજૂ કર્યું હતું.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
અમૃતમ હોસ્પિટલ ગણદેવી ખાતે નેત્રયજ્ઞ યોજાયો. રોટરી ક્લબ ગણદેવી અને રોટરી આઈ હોસ્પિટલ નવસારી તેમજ અમૃતમ હોસ્પિટલ ગણદેવીના સંયુક્ત ઉપક્રમે આઈ કેમ્પની શરૂઆત કરાઈ હતી. આ કેમ્પના મુખ્ય મહેમાન તરીકે મનુભાઈ નાયક ગળત યુએસએ, મહેન્દ્રભાઈ સમરવાડી, કેયુરભાઈ વશી ગણદેવી તેમજ મીનાબેન નાયક ધમડાછા તથા મીનાબેન નાયક અમલસાડ ઉપસ્થિત રહ્યા હતા. વાંસદા તાલુકાના ઉપસળ ગામે પ્રાકૃતિક ખેતી જાગૃતતા કાર્યક્રમ યોજાયો. મનુષ્યના સ્વાસ્થ્ય પર થતી વિપરીત અસરો અને ખેત પેદાશોમાં આવતા રસાયણોના અવશેષોથી બચવા તથા ખેતી પાછળ વધતા ખર્ચને ઘટાડવાના ઉદ્દેશ્યથી નવસારી જિલ્લા વાંસદા તાલુકા ઉપસળ ગામે પ્રાકૃતિક ખેતી જાગૃતિ કાર્યક્રમ આજરોજ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પ્રાકૃતિક ખેતી કરવા માટે દેશી ગાયને મહત્વ ગણાવી ગાયનું ગોબર અને ગૌમૂત્રનો ઉપયોગ કરીને પ્રાકૃતિક ખેતીના મહત્વના આયામો જેવા કે બીજામૃત, જીવામૃત, ધનામ જીવામૃત, મિશ્ર પાક, આંતરપાક અને આચ્છાદન વગેરે વિષયો પર વિસ્તૃત માહિતી પૂરી પાડી હતી. ખેરગામની વિજ્ઞાન પ્રવાહની વિદ્યાર્થીની દિશા પટેલ આઈઆઈટી જેએમની પરીક્ષામાં ઉત્તીર્ણ થઈ. સરકારી વિનયન વાણિજ્ય અને વિજ્ઞાન કોલેજ ખેરગામ ખાતે આચાર્ય ડોક્ટર એસ.એમ. પટેલના માર્ગદર્શન હેઠળ કોલેજ સતત પ્રગતિ કરી રહી છે, ત્યારે શૈક્ષણિક વર્ષ 2022-23માં વિજ્ઞાન પ્રવાહ શરૂ કરવામાં આવ્યો હતો, જેમાં પ્રથમ બેચ શૈક્ષણિક વર્ષ 24-25માં પસાર થઈ રહ્યો છે. ત્યારે ખેરગામ કોલેજના વિજ્ઞાન પ્રવાહમાં ટીવાય બીએસસીમાં ગણિતશાસ્ત્ર વિષય સાથે અભ્યાસ કરતી વિદ્યાર્થીની દિશાબેન શૈલેષભાઈ પટેલે ઉચ્ચ અભ્યાસ માટે આઈઆઈટી અને નીટ લેવલની સંસ્થા રાષ્ટ્રીય લેવલ પ્રવેશ લેવા માટેની જેએમની પરીક્ષામાં ઉત્તીર્ણ થયા છે. માનવ ઉત્કર્ષ મંડળના નેજા હેઠળ વ્યાખ્યાનમાળા અંતર્ગત વ્યાખ્યાન યોજાયું. શ્રીરંગ શિક્ષણ મહાવિદ્યાલય બીલીમોરા કોલેજના 26મા માનવ ઉત્કર્ષ મંડળ અંતર્ગત વ્યાખ્યાનમાળાના ભાગરૂપે 19/3/2025ને બુધવારના રોજ વ્યાખ્યાન યોજાઈ ગયું. માનવ ઉત્કર્ષ મંડળ એ કોલેજમાં અભ્યાસ કરતા સૌથી આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓના ઉત્કર્ષ માટે છેલ્લા 25 વર્ષથી ચાલતી પ્રવૃત્તિ છે. માનવ ઉત્કર્ષ મંડળનો પરિચય પ્રોફેસર ડોક્ટર શીતલબેન વસાવાએ આપ્યો હતો. આ અંતર્ગત વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના પૂર્વ ઇન્ચાર્જ કુલપતિ અને Rofel Arts and Commerce College વાપીના આચાર્ય ડોક્ટર હેમાલીબેન દેસાઈનું જીવનમાં લક્ષ્યો અને સિદ્ધિઓ વિષય ઉપર તજજ્ઞ વ્યાખ્યાન યોજાઈ ગયું.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
ડાંગ જિલ્લા પોલીસ વિભાગે અસામાજિક તત્વોનું લિસ્ટ તૈયાર કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી. ગુજરાત રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા મજબૂત થાય તથા લોકોમાં સુરક્ષા અને સલામતીની ભાવના અનુભવાય તે માટે અસામાજિક ગુંડા તત્વો વિરુદ્ધ 100 કલાકમાં કડક શિક્ષાત્મક કાર્યવાહી કરવા માટે રાજ્યના મુખ્ય પોલીસ મહાનિદેશક દ્વારા સૂચના આપવામાં આવી હતી. ત્યારે આ સૂચનાના આધારે ડાંગ જિલ્લાના પોલીસ અધિક્ષક યશપાલ જગાણિયાના સીધા સુપરવિઝન હેઠળ તથા નાયબ પોલીસ અધિક્ષક એસજી પાટીલના માર્ગદર્શન હેઠળ ડાંગ જિલ્લામાં પણ પોલીસ વિભાગ દ્વારા અસામાજિક તત્વોનું લિસ્ટ તૈયાર કરાયું. જલાલપુરના વેડછા ગામે સ્વામિત્વ યોજના અંતર્ગત જમીન માપણી સંબંધે નારાજ જમીન ધારકો દ્વારા અધિક કલેક્ટરને આવેદનપત્ર અપાયું. જલાલપુર તાલુકાના વેડછા ગામે સ્વામિત્વ યોજના અંતર્ગત થયેલ જમીન માપણીથી અનેક જમીન ધારકોમાં પ્રસરેલ નારાજગીને પગલે અસંતુષ્ટ જમીન ધારકો દ્વારા એક આવેદનપત્ર અપાયું હતું. આવેદનપત્રમાં કરાયેલા આક્ષેપ મુજબ વેડછા ખાતે સ્વામિત્વ યોજના હેઠળ કરાયેલ જમીન માપણીમાં વિસંગતતાને લઈ વિવાદ ઊભો થયો છે. ગામના જમીન ધારકોને હક ચોકસાઈ અધિકાર દ્વારા મેળવવામાં આવેલ નોટિસમાં જમીન ધારકોની જમીનના ક્ષેત્રફળમાં મોટા પાયે ફેરફાર કરાયેલ છે. નવસારી જિલ્લા ટ્રાફિક સલાહકાર સમિતિમાં સામાજિક કાર્યકર અશોક રાઠોડની નિયુક્તિ. ગુજરાતના દરેક જિલ્લામાં ટ્રાફિક સલાહકાર સમિતિની રચના કરવા અંગેના રાજ્ય સરકારના ઠરાવ મુજબ નવસારી જિલ્લામાં પણ ટ્રાફિક સલાહકાર સમિતિની રચના કરવામાં આવી. આ સમિતિમાં બિન સરકારી સભ્યોને નીમવામાં આવે છે. જિલ્લાની ટ્રાફિક સલાહકાર સમિતિમાં નવસારીના સામાજિક કાર્યકર અશોક રાઠોડની પણ નિયુક્તિ કરવામાં આવી છે. સમિતિમાં 9 બિન સરકારી સભ્યોના નામની યાદી જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ દ્વારા બહાર પાડવામાં આવી હતી. આ 9 સભ્યોમાં અશોક રાઠોડ ઉપરાંત જિગીશ દિલીપભાઈ, અશોક ગજેરા, ડોક્ટર અશ્વિન પટેલ, યશપાલ પરાક્રમશ્રી, કલ્પના પટેલ, સોનાલી રસાળ, સંજય બિરારી તથા ચેતનભાઈ રમણભાઈનો સમાવેશ થાય છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।